રાજકોટ જિલ્લાના ઉપલેટામાં અકસ્માતે પડી જતા ઉદ્યોગપતિ યુવકનું મોત નીપજ્યું. ઉપલેટાની મેખાટીંબી ગામના પાટિયા પાસે આવેલ કુંજ બિહારી ઇન્ડસ્ટ્રીઝ નામના કારખાનેદાર યુવકનું મોત નીપજ્યું. ઉપલેટા શહેરના શહીદ અર્જુન રોડ પર સાંઈબાબા મંદિર પાસે આવેલ ગણેશ એપાર્ટમેન્ટમાં રહેતા પટેલ નીરવકુમાર વિનોદભાઈ ઠુમર નામના બત્રીસ વર્ષીય કારખાનેદાર ગોડાઉનના પત્ર પરથી નીચે પડકાતા માથામાં હેમરેજ છતાં કાન અને નાકમાંથી લોહી વહી જવાને કારણે ઘટના સ્થળે જ મૃત્યુ થયું. યુવક પોતાના કારખાનાના ગોડાઉન પર કડિયા કામ ચાલતું હોય, જેમાં ગોડાઉન પર ચડી નિરીક્ષણ કરવા જતા અકસ્માતે પગ પતરા પર પડવાથી નીચે પડકાયેલ. યુવકને ડુમિયાણી ટોલ પ્લાઝા હાઈવે એમ્બ્યુલન્સમાં પ્રાથમિક સારવાર આપી ઉપલેટા કોટેજ હોસ્પિટલ ખાતે ખસેડાયા. વધુ સારવાર મળે પહેલા જ યુવા કારખાનેદારનું મૃત્યુ થયું. ઉપલેટા પોલીસ બનાવને લઈને ઘટના સ્થળે દોડી આવી યુવકના મૃતદેહને પીએમ અર્થે ખસેડાયો. મૃતકના પરિવારજનો હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા, જ્યાં મૃતકના પિતાજીને આઘાત લાગતા બેભાન થઈ ઢળી પડ્યા હતા, જેને સારવાર આપવામાં આવી હતી. ઉપલેટા પોલીસ તપાસ ચલાવી રહી છે. રિપોર્ટર જગમાલ સુવા, ઉપલેટા.